સેલવાસમાં ચોમાસામાં મધુબન ડેમ, નદી નાળા કુદરતી સૌંદર્યથી ખીલી ઉઠતા પ્રવાસીઓની ભીડ ઉમટી. દાદરા નગર હવેલી સેલવાસમાં અવિરત વરસી રહેલ વરસાદને કારણે અનેક સ્થળોએ પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે. સેલવાસ દમણગંગા રિવરફ્રન્ટ હોય કે મધુબન ડેમ, દરેક નદી નાળાને કુદરતી સૌંદર્યથી ભરપૂર સ્થળોએ પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે. જોકે દાદરાનગર હવેલીના ખરાબ બિસ્માર માર્ગોને કારણે બહારના રાજ્યના પ્રવાસીઓ આવી શકતા નથી, પરંતુ સ્થાનિક લોકો આવા સ્થળોએ પહોંચીને ચોક્કસ આનંદ માણતા જોવા મળે છે. રવિવારે શાળાના રજાના કારણે મધુબન ડેમ ખાતે મોટી સંખ્યામાં પ્રવાસીઓ જોવા મળ્યા હતા. આ સમયગાળા દરમિયાન ઉપરવાસમાંથી પાણીની આવક વધવાને કારણે મધુબન ડેમની જળ સપાટી વધી હતી, જેના કારણે આ ડેમના દરવાજા ખોલી દેવામાં આવ્યા હતા. લોકો અહીં સુંદર નજારોને પોતાના મોબાઈલમાં કેપ્ચર કરી રહ્યા છે. આવી જોખમી સેલ્ફી લેતા લોકો સાવચેતી રાખે તે જરૂરી બની રહ્યું છે.
मधुबन डैम में आए आज घूमने के लिए, बहुत बढ़िया सा दिख रहा है, बहुत नज़ारा बढ़िया है। मैं भी फैमिली के साथ आया हूँ। पहले ऐसा नहीं था, अभी प्रशासक ने बनाया, बहुत बढ़िया दिख रहा है और दूर दूर से लोग आए, ऐसा हमारा भी कहना है। देखने के लिए आओ, बहुत बढ़िया सी जगह है। मैं चिचपाड़ा से आया हूँ। बहुत ज़्यादा प्रभावित होगा, बहुत बढ़िया बनाया है।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.